અમદાવાદની VS હોસ્પિટલના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટનો એક વીડિયો સામે આવ્યો છે. વીડિયો વાયરલ થઈ રહ્યો છે. કર્મચારીઓ સાથે ઉગ્ર બોલાચાલી કરતા હોવાનો આ વીડિયો છે. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ નંદકિશોર પુરોહિત અને કર્મચારીઓ વચ્ચે પગાર મુદ્દે બોલાચાલી થઈ. કર્મચારીઓના પગાર બિલમાં સહી મામલે ચર્ચા થઈ હતી. બે દિવસ પહેલા VS હોસ્પિટલમાં મળેલી બેઠક દરમિયાન આ ઘટના બની હતી, પરંતુ હવે આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. બોલાચાલીનો આ વીડિયો છે. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટનો વીડિયો વાયરલ થયો છે. VS હોસ્પિટલમાં મળેલી બેઠક દરમિયાન આ ઘટના બની હતી. અમદાવાદની VS હોસ્પિટલનો આ વીડિયો વાયરલ થયો છે. ફોનલાઈન પર સંવાદદાતા અર્પણ કાયદાવાલા જોડાઈ ચૂક્યા છે. અર્પણ, આ સમગ્ર મામલો શું હતો? વિડીયોમાં શું જણાવી રહ્યા છે?
અભદ્ર હોય તેવું પણ લાગી રહ્યું છે, જેથી કરીને આપણે દર્શકોને સંભળાવી નહીં શકીએ. પરંતુ બે દિવસ પહેલાનો આ વીડિયો હોવાનું માનવામાં આવી રહ્યું છે કે જ્યાં કર્મચારીઓના પગારના બિલ પર સહીના મુદ્દે કર્મચારીઓ અને જે VS હોસ્પિટલના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમની વચ્ચે વાતચીત ચાલી રહી હતી અને અચાનક જ વાતાવરણ ગરમા ગરમી વાળું થઈ ગયું હતું. તે દરમિયાન ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે તે ઉશ્કેરાઈને કેટલાક અપશબ્દો અને અભદ્ર વ્યવહાર કરતા હોવાનો આ વીડિયો વાયરલ કરીને આરોપ લગાવવામાં આવી રહ્યો છે. એટલે હાલ તો આ મામલે કોઈ કશું પણ કહેવા તૈયાર નથી, કારણ કે VS હોસ્પિટલની અંદરનો આ મામલો છે અને જે મામલે બેઠક મળી હતી તે પણ સત્તાવાર કોઈ કશું કહેવા તૈયાર નથી. પણ હાલ તો આ વીડિયો જે વાયરલ થયો છે તેના પરથી વિવાદ વધુ વકરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
જી અર્પણ, આભાર માહિતી બદલ. તો વિવાદ વધુ વકરતો જઈ રહ્યો છે અને તે વચ્ચે આ વીડિયો પણ સામે આવ્યો છે. ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ અને કર્મચારી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેનો આ વીડિયો છે. એક બેઠક પણ મળી હતી. પગાર મુદ્દે બોલાચાલી થઈ હોય તેવું સામે આવ્યું છે.